ફાઇનલી મિત્રો, અમે શીલાભા તોડી લીધા. 2 દી ગુણમાં મૂક્યું તો પાકી જાય.
હા મિત્ર, 2 દી એને ગણમાં મેલશું ને એટલે પાકી જાય. પવન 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 એટલો આવે ને ભાઈ, વરસાદ ચાલુ છે. આમ જો કેમ આવે કઈ આપણી ગાડી તો જો અહીંયા પલ્લે. આમ જો બાકી ધબ ધબાટી ચાલુ છે. કેવો પવનનો વાસટ બાસટ આવે આમ જો. ફાઇનલી મિત્રો હર્ષિલભાઈ હુઈ જાય છે. એટલે દાંત કેમ કાઢે? એટલે આ તો જાગે છે. આમ જો હા. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો સુપ્રભાત. તો કેમ છો બધા? મજા બધા છે? તો ફાઇનલી મિત્રો આજે આપણો લોંગ વિડીયો આવી ગયો અને ભાઈ આજે હે માતાજીના નિવત, એટલે મોવાલી ઘણી બધી વસ્તુ લેવા જવાની છે. અને મિત્રો ઓનલાઈન એક વસ્તુ મગાવી, નાની એવી વસ્તુ, એ બસ આજમાં આવી જાય તો તમને આજમાં જ બતાવી દઈ. હે એ આવી જાય એટલે હું તમને બતાવી નાખી. હું મોડું નથી કરવું કેમ કે વાગી રહ્યા છે ભાઈ 9 ને માતાજીનો નિવત એટલે બધી વસ્તુ લેવા જવાની છે. એટલે હાલો નીકળી. મિત્રો ત્રણ દીધાથી હે ને હાથીનું નક્તર બેસી ગયું એટલે હે ને ભાઈ ત્રણ દીધાથી તો એવો ભાઈ આમ બધું અંધાર અંધાર હતું ને આસુ થોડી ઘણી વરાપ છે આમ જો, બાકી છે ને અંધાર પાછો થવા માંડ્યો, વરાપ છે એટલે વાંધો નહીં. આપણે મોડું નથી કરવું કેમ કે મિત્રો વરસાદ આજે થઈ જાય તો બધી. મિત્રો પહોંચી ગયા માર્કેટમાં, જેટલી વસ્તુ આપણે લેવાની હતી બધું લેવા જઈએ. આમ જો હાલી ભાઈ લઈ જવાના છે આપણે ગોળના ડબલે. મિત્રો ગોળના ડબલે લઈ લીધા અને હવે ખાલી શ્રીફળ બાકીને હેદરીમાંથી થોડો ઘણો સામાન લઈ નીકળી. મસ્ત મજાના વાગી જાય બપોરના ભાઈ 12 12:30 જેવું થવા આવી ગયો ને વિડીયો શૂટ કરવાનો હતો એટલે ધાબા ઉપર આવી ગયો. અને મિત્રો હું તમને બધી વસ્તુ બતાવું ને જે વસ્તુની આપણે વાટ હતી એ ફાઇનલી વસ્તુ આવી ગઈ, બસ લઈને આવ્યો ને. મોવા માર્કેટમાં ભાઈ એટલો ઘોંઘાટ થતો ને એટલે વિડીયો ન બનાવી શકો. એ બધી વસ્તુ છે ઘી બી બધું લેવાનું હતું એ બધું લેવા ગયું છે. ને નિવત તો આપણે સાંજે છે માતાજીના, એટલે તમને જે વસ્તુ બતાવવાની છે એ બતાવી દો. હાલો જો બાકી ઠેલી બેલીને આમ જો. ને ભાઈ આપણા ગ્લવ્સ મગાવ્યા એને ગ્લવ્સ હું લેવા મગાવ્યા તમારા ભાઈને ને મોટો બ્લોગિંગ કરવાનો શોખ છે ને એટલે ટૂંક સમયમાં આપણે હેલ્મેટ લેવાનું છે. બાકી ગ્લવ્સ છે ને કઈ ક્વોલિટીના કેવા છે મિત્રો એકવાર કોમેન્ટ કરી નાખજો. ને આ મગાવ્યા છે મેં મેચોમાંથી, કેમ કે મિત્રો એમેઝોનમાંથી મગાવત પણ એમેઝોનમાંથી પ્રૂફ નાખવું પડત ને એટલે એડ્રેસ એવું બધું માથાકૂટ હતી એટલે હે ને મેં મેચોમાંથી મગાવી લીધા. આમ મેચોની વસ્તુ એક બે વાર મગાવી, આવડા કવરે મગાવ્યું, કવરે હારા મારું એમ. હાલો હું તમને કવરને બધું દેખાડું ને ભાઈ સાહેબ આપણા કેટલા દિવસો બાદ ભાઈ નથિંગ 3 કવર આજ ખોલીને બધું જોઈ. મિત્રો છે ને આની હારે છે ને અલગથી છે ને ચાર્જિંગ લેવું પડે. આ ચાર્જિંગ છે ને હારે આવે નહીં, મોબાઈલ હારે ચાર્જિંગ હારે. મોબાઈલ લીધું તો એનું ઘણું થઈ ગયું. મેં કીધું હાલો ને તમને મોબાઈલ દેખાડ દઉં ને મિત્રો એની હારે ને આવડો છે ને ચાર્જિંગ લેવું પડે એક્સ્ટ્રા ને એ ચાર્જિંગ તમને 2000નું પડે, 2000થી હેઠે મળે નહીં. ને જો મેચોમાં લે ને મેં એક આવડો કવર મગાવ્યું હતું, આવું લબ્બર જેવું હતું, મસ્ત મજાનું કવર. મિત્રો મારી ઘરની સીતાફળીમાં ને ઘણા બધા સીતાફળ આવ્યા પણ ખબર નહીં હું બેસી ગયો. આ જો આ રીતનો હે ને ધોળિયો બેસી ગયો આમ જો, એટલે હે ને સીતાફળ હે ને પછી બગાડી નાખે એવું છે ને કે સીતાફળી હે ઘણી બધી મોટી હે ને છે ને સીતાફળી ઘણા આવેલા આમ જો. ને થોડાક હે ને પવનના કારણે હે ને નમી ગઈ ને એટલે હે ને આ બાજુ જો સીતાફળ હે ને બધા હેઠે હેઠે આવી ગયા. આમ જો અહીંયા બે છે ને આમ જો નાના નાના સેજ બહુ એટલા બધા મોટા છે અને ને એક બે થોડા ઘણા હે ને સીતાફળ પાકી ગયા ને એને આપણે તોડી લેવાના. આમ જો વાં હે ને પાકી ગયેલા છે, આમ જો વાં હે, પછી ઓલા પણ છે આમ જો.
ફાઇનલી મિત્રો, અમે શીલાભા તોડી લીધા, બે દી ગુણમાં મૂક્યું તો પાકી જાય.
હા મિત્ર, બે દી એને ગણમાં મેલશે ને એટલે પાકી જાય. પાક ઉપર જ આવી જાય. આમ જો પાક ઉપર ઘણા પાક ઉપર આવી જાય. બસ ખાલી બે દી મેલશે ને એટલે હે ને પાકી જાય. આલ્યો કાર્તિકભાઈ, જવાના છે ને ગુણમાં મેલ જવો. જાઓ તું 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 લઈ લે, એટલા બધા નહીં લઈ જાય કે ગુણમાં જઈને મેલજો એટલે હે ને બે દીમાં હે ને પાકી જાય. પછી આપણે હે ને ઠાકર ભગવાનને જવાની, પછી આપણે ખાવાના. રેડી મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે 14:27, એટલે હે ને 2:30 વાગવા આવી જાય ને. પ્રણુભાઈ કંઈક કહે છે. હું પ્રણુભાઈ કહો?
માતાજીના નોરતા આવ્યા હે.
હા.
તો હેલો તમને લાઈટો બતાવું.
મિત્રો, લાઇટો તો એટલે બધી મોટી છે, લાઇટો છે આમ થોડી ઘણી. હાલો બતાવો બતાવો બતાવો, કાં છે લાઇટો, કાં છે બતાવો. લાઇટો છે અત્યારમાં તો દેખાય નહીં, હાંજા દેખાય આમ જો.
માતાજીના નિવત આવ્યા છે તો જોઈએ, ઘરમાં હારા થઈ ગયા છે.
હા.
બાજુ હારો કરે છે, જુઓ મિત્રો.
હા, બાજરો હારો કરે ને હર્ષિલભાઈ જાગી જશે ને. હર્ષિલભાઈ દુકાન જવું છે? દુકાને જવું? દાદા પાસે જવું? હજી છે ને ફોન જાગ્યો છે ને એટલે મૂડમાં નથી. બાકી હમણાં મૂડમાં આવી જાય ને ગાડી હું હમણાં ચાલુ કરીને એટલે એને તરત રોહે ના. દુકાન જવું છે? હા પણ મિત્રો હે ને વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો ઝરમર ઝરમર વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો. હવે હે ને આવવાનું બંધ રાખવું, હવે નથી જવું, પછી જવું. જવું છે પછી જવું, પછી પછી. વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો પેલા વરસાદ ચાલુ થઈ ગયો, કેટલો વરસાદ. મિત્રો અત્યારમાં 1:30 વાગવા આવી ગયો ને ભાઈ ભીંડાની કઢી બનાવેલી અને રોટલા. મિત્રો અત્યારમાં વાગી જશે 2 ને ભાઈ હું મેલવા આવ્યો તો દળનું દુકાને ભાઈ હલવાઈ ગયો, કેમ કે મિત્રો એટલો વરસાદ ચાલુ હોય તો બાકી આમ જો બાકી પવન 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 એટલો આવે ને ભાઈ વરસાદ ચાલુ છે. આમ જો કેમ આવે કઈ આપણી ગાડી તો અહીંયા પલ્લે આમ જો બાકી ધબ ધબાટી ચાલુ છે. કેવો પવનનો વાસટ બાસટ આવે આમ જો. ઓહો ભાઈ ભાઈ ખતરનાક. અને એને આવવાનું નીકળે નહીં, વરસાદ હાવ રહી કઈ રહી આમ જાણે કેમ કે હે ને મિત્રો બધું હેને એક રહ થઈ ગયું. મિત્રો વરસાદ તો રહી ગયો પણ ટપટપિયું ચાલુ છે ને આવું ટપટપિયું રહે તો કઈએ ઘરે પૂછો. હાલો હાલો નીકળી જાય કા ગાડી બાડી પલ્લી જ છે. એને સીટ બીટ લૂસવી જોઈએ આમ જો કાંઈ ફેરીને. હા ને મિત્રો ગાડી 1-2 કિલોમીટર હાલી જાય ને પછી જો આમ થાય, જો કેમ પણ ફૂલ ગરમ થઈ જાય આમ જો બાકી. ફાઇનલી મિત્રો હર્ષિલભાઈ હુઈ જાય એટલે દાંત કેમ કાઢે, એટલે આ તો જાગે છે. ફાઇનલી મિત્રો આજે ભાઈ નવમું નોરતું, પણ આ વરસાદ હવે આજે એની રમવા દઈને નવે નવ નોરતા આમ એ જ એટલે 1-2 નોરતા રમાણા, પણ વરસાદના કારણે આજકાલ વાતાવરણ એટલું ખરાબ રહ્યું ને ભાઈ નોરતા ન રમાણા. હર્ષિલભાઈ તો એક વાર નોરતા તો આવ્યા જ નહીં ને જો ને નોરતા તો ના. એ ભાઈ 4:30 થઈ જાય ને ભાઈ જો દાદાની ચા લઈને જાઉં છું દુકાને ને નિવત ઓલા ઘરે રાખ્યા, કેમ કે ભાઈ આ ઘરે બધું ઉગાડું ને બધું થોડુંક મારું ઘર થોડુંક ગામથી થોડુંક આખું એટલે ગામમાં જ છે મારું ઘર, પણ આમ બરોબર છે એટલે બધાનો મહત્વ એમ થાય ને એટલે ઓલા ઘરે નિવત રાખ્યા હે ને આ ઘરે હોય મારી ઘરે. ને અત્યારમાં તો દાદાની ચા લઈને જાઉં છું ને ભાઈ વાતાવરણ થઈ ગયું હોય નેક્સ્ટ લેવલ વરસાદ વરી ગયા પછી તો વાતાવરણ તમને ખબર છે કેવું થઈ જાય આમ જો.
ને ફાઇનલ મિત્રો, દાદાની ચાલીને પૂછી ગયું દુકાને ને એવો ધાવા માટે. મિત્રો, વાતાવરણ છે ને નેક્સ્ટ લેવલ મસ્તીનું છે ને, વરાપ નીકળી ગયા. કેમ ખબર હવે નવમું નોરતું રમે કે ન રમે, પણ વિડીયોમાં બિના રહેજો તો તમને ટેલર જોઈને ખબર પડી જશે રમશે કે નહીં રમે. નવમું નોરતું રમશે તો મિત્રો તમને નોરતી દેખાડી, માતાજીના પ્રવેશ વિદાય થાય, રાક્ષસના પ્રવેશ થાય, એ બધું તમને દેખાડી. અત્યારમાં ભાઈ વરાપ નીકળી જાય નેક્સ્ટ લેવલ જોરદાર. આમ જો તડકો બેડકો ને આમ જો કાંઈ ઘટે, મસ્ત મજાની વરાપ નીકળી જાય. બસ મિત્રો, એ તમને દેખાડો આવ્યો. હાલે ભાઈ હેઠે જઈ. ને મિત્રો, વાગી રહ્યા છે ભાઈ 8:13 થઈ ગયા અને આપણો લોંગ વીડિયો અહીં ખતમ. કેમ કે મિત્રો છે ને મેળ આવે તો આપણા ગામમાં મેલડી મનો તાવો છે, ભાઈબંધનો ફોન આવ્યો હતો ના આપણે વીડિયો બનાવવા જાવું ને મિત્રો, નોરતા એ બધું એ વિડીયોમાં આવી જાય ને આપણો વીડિયો અહીં ખતમ. બસ આવા વીડિયો જો તમારે જોવો હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો, એલા સબસ્ક્રાઈબ કરી નાખજો. એ મિત્રો હે ને કોમેન્ટ કરજો કે આવા વીડિયો સારા લાગે કે નહીં લાગતા, તો હું એ રીતના પાછા બનાવું. બસ હવે મળું નવા વિડીયોમાં. આજે જ હમણાં જ વીડિયો બનાવવા જવું છે, મેલડી મનો તાવો છે એટલે એમાં તમને. જય શ્રી રામ and Tata bye bye.
Tata, bye bye.
ઉપડો, વીડિયો પૂરો ને તમે ઉપડો. જય શ્રી રામ.